વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા આજે ગોરવા વિસ્તારમાં આવેલા મધુનગર બ્રિજ નીચે કાચા પાકા મકાનો દબાણ શાખા હેઠળ દૂર કરવામાં આવ્યા હતા. ગોરવા મધુનગર બ્રિજની નીચે વહીવટી વોર્ડ નંબર 8માં સમાવિષ્ટ આજે કાચા પાકા મકાનો દૂર કરવાની કાર્યવાહી પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવી હતી. 18 મીટરમાં આવતા મધુનગર બ્રિજની નીચે અંબેવાડી આવેલી છે, જ્યાં 30થી વધુ મકાનો રોડની અંદર આવતા હોવાથી પોલીસના બંદોબસ્તને સાથે રાખીને દબાણ શાખાની ટીમે તોડી પાડ્યા હતા, જ્યારે તમામ લોકોને અગાઉથી જ મકાનો ફાળવી દેવામાં આવેલા છે.
વહીવટી વોર્ડ નંબર 8માં સમાવેશ વિસ્તાર ગોરવા મધુનગર બ્રિજની નીચે અંબેવાડી 55 ટીપી 55 એ 18 મીટર ટીપી રસ્તો રેલવે લાઇનને સમાંતર ટીપી રસ્તાની અંદર 37 જેટલા યુનિટ છે, કાચા પાકા મકાન છે, દુકાન છે, શેડ છે, તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, ટીપી ડિપાર્ટમેન્ટ, દબાણ શાખાની team, fire, medical, street light, GEB સભી ડિપાર્ટમેન્ટને સાથે રાખી ટીપી 55 18 મીટર ટીપી રસ્તાની અંદર આવતા દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ.
કેટલા મકાનો છે?
હા, મકાનો 37 જેટલા યુનિટ છે ને.
તો આના મકાનો કોઈ ફાળવામાં આવે?
હા, એ લોકોને મકાનો પણ એફોર્ડેબલ હાઉસિંગ તરફથી એમને ફાળવવામાં આવે.
શું નામ આપનું આખું?
Encroachment removal officer Rakesh Mekwana.